નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, ક્વાર્ટરલી રિઝલ્ટની સિઝન ચાલુ થઈ ગઈ છે અને એક પછી એક કંપનીઓ સારા ક્વાર્ટરલી પરિણામો જાહેર કરી રહી છે. આજે પણ આપણે એક એવી જ ટેક કંપનીના ક્વાર્ટરના પરિણામ જાહેર વાત વિશે વાત કરવાના છે, જે કંપનીનું પરિણામ તો આપણને સારું જોવા મળી રહ્યું છે, સાથે જ રોકાણકારોને સાથે જ આ શેરમાં પરિણામ સારું આવવાથી શેરમાં પણ જોરદાર તેજી જોવા મળી હતી. તો આ કઈ કંપની છે અને કેવું પરિણામ આવ્યું છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ આપણે L&T tech સર્વિસના ત્રીજા ક્વાર્ટરના પરિણામ આશા અનુરૂપ રહ્યા છે. કંપનીના ડોલર રેવન્યુમાં લગભગ 1.5%ની વૃદ્ધિ જોવા મળી છે. કંપનીનું માર્જિન આશાથી ક્યાંક વધારે 1% સુધી વધ્યું છે. આંકડાની દ્રષ્ટિએ ક્વાર્ટર આધાર પર ક્વાર્ટર 3માં નફો 319.6 કરોડ રૂપિયાથી વધીને 322.4 કરોડ રૂપિયા રહ્યો છે. ક્વાર્ટર 3માં આવક 30.7 કરોડ ડોલરથી વધી 31.2 કરોડ ડોલર રહી છે. બીજા ક્વાર્ટરમાં આવક 2572.9 કરોડ રૂપિયાથી વધી 2653 કરોડ રૂપિયા રહી છે, જ્યારે એબિટા 387.8 કરોડ રૂપિયાથી વધી 422 કરોડ રૂપિયા રહ્યો છે. FY 25 માટે ગાઈડન્સની દ્રષ્ટિએ સીસી રેવન્યુ ગ્રોથ લગભગ 10% રહેવાની આશા છે. મીડિયમ ટર્મના રેવન્યુ આઉટલુક 200 કરોડ ડોલર પર યથાવત છે, જ્યારે એબિટા માર્જિન 17થી 18% રહેવાનો અંદાજ છે. આજે બ્રોકરેજ હાઉસે શેર ઉપર મિક્સ પ્રતિક્રિયા આપી, એટલે કે કંપની છે L&T tech service અને કંપનીએ ક્વાર્ટરલી પરિણામ સારું જાહેર કર્યું છે, જેથી આપણને શેરમાં પણ તેજી જોવા મળી. આજે બજાર ખુલ્યા બાદ સવારે કંપનીના શેર 8.23% એટલે કે 399.25 રૂપિયા ઉછળી 5251 રૂપિયાના સ્તર ઉપર કારોબાર કરતો જોવા મળ્યો હતો. બ્રોકરેજ ફર્મ HSBC ની શું સલાહ છે શેર વિશે? તો HSBC L&T technology service પર ખરીદીની સલાહ આપી છે. તેના માટે 600 રૂપિયાનો ટાર્ગેટ નક્કી કરવામાં આવ્યો છે. તેમનું કહેવું છે કે બીજા ક્વાર્ટરમાં કંપનીના પરિણામ સારા રહ્યા છે, પરંતુ FY 25 ગાઈડન્સમાં સુધારો જોવા મળ્યો છે. ઇન્ટેલશિપના ઇન્ટિગ્રેશનથી માર્જિન પર અસર દેખાઈ શકે છે. સિનર્જી અપેક્ષા કરતા વધુ સારી રહેવાની ધારણા છે. સેક્ટરમાં શ્રેષ્ઠ AR&D ક્ષમતા મૂલ્યાંકન પણ આકર્ષક છે. બ્રોકરેજ ફર્મ નોમુરા શું સલાહ આપે છે એ વાત કરીએ આપણે. નોમુરા L&T technology service પર ન્યુટ્રલ રેટિંગ આપી છે અને તેના માટે 4900 રૂપિયાનો ટાર્ગેટ નક્કી કર્યો છે. તેમનું કહેવું છે કે ત્રીજા ક્વાર્ટરના પરિણામો રેવન્યુ અને માર્જિન બંને સ્તરો પર મજબૂત પ્રદર્શન જોવા મળ્યું છે. કંપનીએ સારી ડીલ્સ કરી છે, પાઇપલાઇન મજબૂત છે. તેમણે FY 25 ગાઈડન્સને 58% ઓર્ગેનિક ગ્રોથ સુધી મર્યાદિત કરી છે. તેમનું માનવું છે કે FY 26થી 27માં એબિટ માર્જિન ધીમે ધીમે સુધારો થશે. વર્તમાનમાં 27.8 ગણું છે, જે FY 27 EPS પર કારોબાર કરી રહ્યો છે. પછી વાત કરીએ કે સીટીએ L&T technology service પર વેચાણનો અભિપ્રાય આપ્યો છે. તેનો ટાર્ગેટ 4435 રૂપિયા પ્રતિ શેર નક્કી કરવામાં આવ્યો છે. તે કહે છે કે ક્વાર્ટર 3માં આવક અને એબિટા અપેક્ષા કરતા થોડી સારી હતી. મેનેજમેન્ટનું કહેવું છે કે નબળા ક્વાર્ટર 2 પછી મોટા સોદાનું રેકોર્ડ બુકિંગ થયું છે.
તો મિત્રો, આ વિડીયોમાં આપણે L&T ટેકનોલોજીસના ક્વાર્ટર 3 ના પરિણામ વિશે વાત કરી, જેમાં આપણને પરિણામ તો સારું જોવા મળ્યું જ, સાથે ત્રણ ત્રણ બ્રોકરેજ હાઉસે પણ આ શેરમાં ખરીદીની સલાહ આપી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.